તમને પતિઓને શું ખબર પડે કે અમે સ્ત્રીઓ અમારા પતિઓને કેટલો પ્રેમ કરીએ છીએ? અમારી હાથની મહેંદીઓમાં પણ અમારા પતિનું નામ લખી છે.
એ તો તમે એટલે લખો કે પતિ બધા પોતાની પત્નીના મુઠ્ઠીમાં રહે. આ દુનિયામાં સ્ત્રીઓ ફક્ત ત્રણ વ્યક્તિનું ધ્યાનથી સાંભળે. એક ટેલર, બીજું ફોટોગ્રાફર અને ત્રીજું બ્યુટી પાર્લર વાળી. બાકી તો કોઈના બાપનું ના સાંભળ્યા. ખોટું કીધું એક તે સાંભળે મારું કોઈ દિવસ તો જા ચા બનાવે જા. જોયું ના કઈ ને?
સાંભળો, તમારા વાળ આમને આમ ખરતા રહ્યા તો છૂટાછેડા આપી દેશો.
હે, હું તો ખોટો જ વાળ બચાવવાનું વિચારતો હતો.
બાજુવાળાની બૈરી ખોવાઈ ગઈ તેમાં તમે પોલીસ કમ્પ્લેન કરવા શું કામ ગયા? તમારે એને શું લેવા દેવા?
અરે મારે કોઈ લેવા દેવા નહીં, પણ ચાર દિવસથી મારો હારો પાર્ટી ઉપર પાર્ટી કરે છે તો મારાથી જોવાયું નહીં. એમને બોલતો નહીં, મોકો અને પાર્ટીઓ કરે. અત્યારે લગ્નની સિઝન ચાલે છે, તો તમને એમ્બ્યુલન્સ દેખાય કે પછી જાન, બંનેને રસ્તો આપી દેજો, કારણ કે બંને બાપડા જિંદગીની જંગ લડવા જાય છે. સાચું કીધું મેં. ઓકે સ્વીટી, એક ગેમ રમી. હું પત્ની અને તું પતિ. કઈ નહીં કરવાનું તારે. તને ખબર છે, જ્યારે પણ ઘરમાં કોઈ નવી વાત ચાલતી હોય, કોઈ પણ નવા ડિસિઝન લેવાનો હોય, કઈ પણ વસ્તુ લાવવાની હોય, ત્યારે એ દિવસને ખાલી આપણે રિપીટ કરશું. તારે ખાલી સ્વીટી સ્વીટી કરવાનું છે અને હું તારી એક્ટિંગ કરીશ. ઇજ્જતથી કરજે હો બકા, આ મારી જોડે એક જ મોકો છે. Action sweetie.
Sweetie, sweetie, sweetie,
તમને કઈ ખબર ના પડે, શાંતિથી બેસી રહો.
તમને કઈ ખબર પડતી? શાંતિ. હું બે કલાક માટે બહાર જાઉં છું, તમારા માટે કઈ લાવું?
ના, બે કલાક બહુ થઈ ગયા હો.
મારું થોડું વિચારો, મેં તો તમને જોયા વગર પણ તમારી હારે લગ્ન કરી નાખ્યા.
અરે મારું વિચાર ને તું, મેં જોઈને આવડો મોટો જોખમ લીધો. ભારે પડ્યો મને જોખમ. આ વિડીયો ફક્ત વાંઢા લોકો માટે છે જે લગ્ન માટે તૈયાર નથી થતા કે પછી કરીશું પછી કરીશું. તો લગ્ન એટલા પણ મોડા ના થવા જોઈએ કે છેલ્લે તમારા બૈરાના હાથ કરતા તમારા વાળમાં વધારે મહેંદી મૂકવી પડે. એટલે ફટાફટ પૈણી જાઓ અને પોતપોતાના બૈરા જોડે ધૂમકાલો ધૂમ ધૂમ બૂમ બૂમ બૂમ.